હું નામ રાખ્યા છે?
રાધા. તમારા શું નામ છે?
વિક્રમ.
રહેવા દો ને, આમ શું કરો છો?
શું રાધા, તને લાગે છે આપણે પપ્પા માનશે લગ્ન માટે?
નહીં માને તો ભાગીને લગ્ન કરી લઈશું.
નહીં રાધા, મારા બાપાની આબરૂ ગામમાં જાજી છે, એટલે આપણે ભાગીને લગ્ન નહીં કરી શકીએ.
નહીં વિક્રમ, તને ને મને કોઈ આખી દુનિયા જુદા નહીં કરી શકે.
જો રાધા, તું મને સાથ આપે ને તો આખી દુનિયા માટે લડવા તૈયાર છું. રાધા, શું થયું?
નહીં વિક્રમ, હવે મારા પપ્પા નહીં માને.
જો રાધા, તારી ને મારી વશમાં કોક આવ્યું તો દુનિયામાં લાશુ ઉપાડી લાશુ. રાધા, તને ને મને જુદા કરવા માટે કોઈ સરહદ નહીં રોકી શકે. અને હા, યાદ રાખજે, પ્રેમી કોઈ ઝુક્યા નથી ને ઝુકશે પણ નહીં. જો રાધા, તું મને હાસો પ્રેમ કર્યો છો? જો રાધા, હું તારી સાથે જબરજસ્તી પ્રેમ નથી કરવા માંગતો. જો રાધા, તને મારાથી હાસો પ્રેમ હોય તો કાલે આવજે, તારા જવાબની રાહ જોઈશ નદી કિનારે. જો રાધા, હું કાલે નદી કિનારે રાહ તો જોઈશ હો તારી, આવજે જરૂર.
ઝાલમસિંહ, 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 ઝાલમસિંહ,
હું છે એક તારો મંડાયો ગેમ રમવાને ને કસ્ટમ કરું છું વની વન.
ઝાલમસિંહ, તમે અહીંયા ગેમ રમો છો અને ન્યા તમારો કાળજા કેરો કટકો કોકની સાથે રમે છે.
ના હોય, ના હોય, નો હોય, નો હોય, નો હોય, નો હોય.
તમને ઝાલમસિંહ વિશ્વાસ નથી આવતો ને?
નહીં.
જોવો આ વિડિયો, તમારી છોકરી જોવો, કાળજા કેરો કટકો પ્રેમ રાસ રમી રહી છે.
રાધા, એને પણ મારી આબરૂ પર હાથ નાખ્યો છે, એના મૂળિયામાં હું હાથ થી નહીં. એને હજી ખબર નહીં હોય કે આ ઝાલમસિંહ ની આબરૂ પર હાથ નાખ્યો છે. ખબર નહીં હોય આ ઝાલમસિંહ કોણ છે.
કોણ છે ઝાલમસિંહ?
કયો છોકરો છે એ જેને મારી આબરૂ પર હાથ નાખ્યો છે?
એ બાપુ, ઓલો જમનાબાઈ નો વિક્રમ છે.
એટલી હિંમત કે આ ઝાલમસિંહના દીકરી ઉપર હાથ નાખ્યો છે?
બાપુ, તમે એની ક્યાં વાત કરો છો? એ અને રાધા પ્રેમ લીલા કરતા હતા. મેં મારી સગી નજરે જોયા છે એમને.
નો હોય. જોજે હો, હા શું કે છે?
અરે બાપુ, હાસુ કહું છું.
જોજે હો, સડાઈને પડ્યો નો મેકતો.
નહીં બાપુ, મારી આ નજરેથી જોયા છે મેં બેયને.
તો લાય મારી બંદૂક. બંદૂક ક્યાં ગઈ? આ હું છે?
બંદૂક વેચી મારી, આ નવું લાવ્યો.
હાલ છે, હાલ.
હાલો
હાલ.
જો ઝાલમસિંહ, આ તમારી રાધા ઓલા વિક્રમ્યા સાથે રાસલીલા કરીને આવી છે.
ક્યાં ગઈ રાધા?
હું વાડી જ ગઈ હતી પપ્પા.
ખોટું બોલે છો તું. સાલ છોકરી, આજથી તારું ઘરથી બહાર જવાનું બંધ. હાલ ઊભી થા. આજથી તારું ખાવા પીવાનું બંધ અને ઓરડીમાં જ પડી રહેજે. હું જોઉં છું કેવો તારો વિક્રમ આવે છે બોલાવા. એને ખબર નહીં હોય કે આ ઝાલમસિંહ હું શીશ છે.
ઘણો સમય થઈ ગયો છે, રાધા આવી નથી લાગતી. મને એવું લાગે છે કે રાધા મને પ્રેમ નહીં કરતી હોય. રાધાએ તો મારી સાથે દગો કર્યો છે, બે ઓફા છે. રાધાએ તો કૂવામાં ઉતારીને વરત વાટ્યા. રાધા બે ઓફા નીકળે.
રાધા, રાધા, રાધા. ઓ કેમ સાજણ તે દિલ મારું તોડ્યું, ટુકડા કર્યા તે હજાર હો રાધા.
નારે સાજણ, મેં દિલ નથી તોડ્યું. વિક્રમ.
ઓ કેમ સાજણ તે દિલ મારું. હલો, હું જાલમસિંહ કે રાધાને પૂરી દીધી છે એમ નો હોય. જાલમસિંહ, હું આવું છું રાધાને બસાવા. રાધા, મેં તને કીધું તું ને કે તને ને મને કોઈ જુદા નહીં કરી શકે. રાધા, આવું છું હું તને બસાવા. જાલમસિંહ, હું મારી રાધાને લેવા આવી ગયો છું.
બાપુ, બાપુ, ઓલો ભીખરી ઠેઠ અહીંયા લઈ આવી ગયો છે. એની એટલી હિંમત કે આ ઝાલમસિંહની હવેલી સુધી આવી ગયો. ક્યાં છે એ છોકરા? તને હજી કહું છું, હજી પાછો વળી જા, નકર તારા નાના નાના કટકા કરીને કૂતરાઓને ખવડાવી દઈશ.
જાલમસિંહ, હું તારા ધમકીથી ડરતો નથી. જો હું તારા ઘર સુખી આવ્યો છું તો મારી રાધાને લઈને જ જઈશ.
તું હું ઉભો છો? એને એટલો માર, એટલો માર કે રાધાનું નામ પણ ભૂલી જાય. યા!
નહીં વિક્રમ, નહીં. હું મારા બાપુજી માટે તને પણ છોડી શકું છું.
બસ રાધા, તારા મોઢે આ જ સાંભળવા માટે હું આવ્યો તો. મને ખબર જ હતી કે રાધા તું બેવફા નીકળીશ. જિંદગીમાં કોઈ દિવસ છોકરી પર ભરોસો નહીં કરવાનો. છોકરી આપણી જિંદગીની વાટ લગાડીને ચાલી જાય છે.